દરિયા કિનારે આવેલું મકાન દરિયાના થપાટોથી ધરાશાયી થઈ હોવાનું ગામ લોકોનું કહેવું છે. આ બનાવમાં કોઈ જાનહાનિ નહીં, છ લોકોને જીવ બચ્યો છે. પ્રોટેક્શન વોલ ભૂતકાળમાં તૂટી ગઈ હોવાના કારણે ચોમાસામાં દરિયાના મોજા કિનારાના મકાનો સાથે અથડાઈ રહ્યા છે. દરિયા કિનારે પ્રોટેક્શન વોલ બનાવવા સ્થાનિકોની તંત્ર પાસે માંગ કરી છે.
સૈયદ રાજપરાના દરિયા કિનારે આવેલી સુરક્ષા દિવાલ તૌકતે વાવાઝોડા દરમિયાન ધરાશાયી થયેલી હતી. જે સમયે દિવાલ ધરાશાયી થઈ તે સમયે આસપાસ રહેતા સાતથી આઠ પરિવારોના મકાન પણ ધરાશાયી થયેલા હતા, જેથી આસપાસ રહેતા પરિવારોએ મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. તૌકતે દરમિયાન ધરાશાયી થયેલ દિવાલ બાબતે હાલ સુધીમાં અનેક મૌખિક અને લેખિત રજૂઆતો કરવામાં આવી છે, પણ હાલ સુધીમાં દિવાલનું બાંધકામ કરવામાં આવેલું નથી. હાલ ચોમાસાની ઋતુ હોય, હાલમાં દરિયામાં કરંટ આવતા વધુ એક મકાન ધરાશાયી થયેલું છે. સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી, પણ પરિવાર ઘરવિહોણો થઈ ગયો છે. તો સરકારશ્રીને અમારી આટલી જ રજૂઆત છે કે જે તે વિભાગમાં જે પણ કામગીરી બાકી હોય એ તાત્કાલિક પૂર્ણ કરી ટેન્ડર પ્રક્રિયા કરી દિવાલનું બાંધકામ શરૂ કરવામાં આવે.
Parag Sangtani, Divyang News, Gir Somnath.